Ahmedabad ના વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફતેવાડી વાડીમાં આવેલ નૂર મોહમ્મદ પાર્ક નળ સરોવર વસાહતના રહીશો અને ત્યાંના જ મોહલ્લાના રહીશો વચ્ચે કોઈ અગમ્ય કારણોસર જૂથ અથડામણ થવા પામી હતી, જેમાં સામસામે પથ્થરમારો તેમજ લાકડીઓ વડે અંદરો અંદર ઝઘડો કરી મારામારી કરવામાં આવી. કોઈ જાનહાનિની કોઈ પ્રાથમિક તપાસ જાણવા મળ્યો નથી, પણ પહેલા ઝઘડા બાદ શાંત પડી ગયા બાદ ફરીથી સામેવાળા આવી ફાયરિંગ કરી અને લાકડીઓ વડે માર મારવાનું સ્થાનિક મહિલામાં મેનાબેન દ્વારા જણાવવામાં આવ્યું છે. હાલ વેજલપુર પોલીસ સ્થળ પર હાજર હતી. મામલો શાંત પાડી બંને પક્ષના લોકોની અટકાયત કરી પોલીસ ઇન્સ્પેક્ટરના જણાવ્યા મુજબ આગળની કાનૂની કાર્યવાહી ચાલુ છે અને પૂછપરછ તેમજ કયા કારણોસર આ પથ્થરમારોની ઘટના બની તેની તજવીજ કરવામાં આવી હતી. જોવાનું એ રહ્યું કે સ્થાનિક વેજલપુર પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરાશે, પકડાયેલા કેટલા ગુનેગારો છે, કેટલા હથિયારો કે બીજી અન્ય ઘાતક હથિયારો પોલીસ કબજે લીધા છે અને મુખ્ય કોણ અને કેટલા આરોપી ઝડપાયા છે તે આગળની કાર્યવાહીમાં સાચું જાણવા મળશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
બોલો, શું આપનું નામ?
સલામ વાલેકુમ, અમીના બેન.
શું અમીનાબેન, શું થયું હતું ઘટના?
હવામાં સર બાબો બહાર ગયો તો કઈ છોકરીને ચોકલેટ દેવરાવા. હવે રસ્તામાં એમને મગજમારી કરી, એને લઈને અમારા પર આવો હુમલો કર્યો ને પથ્થરમારો કર્યો. પછી બે જૂથ વચ્ચે શાંતિ બી થઈ ગઈ. અમે અમારા ઘરે આરામથી બેઠા હતા, તો એ લોકો રેવલવટ ને એવું બધું લઈને આવ્યા, પાછો પથ્થરમારો કર્યો, લાકડી લઈને આવ્યા, એમને ફાયરિંગ બી કર્યા અમારા ઉપર.
કઈ જગ્યાની અરે કેટલા વાગ્યાની ઘટના?
વાગ્યા તો ઓલા કેટલા હશે? 9, 10, હે 10ની આસપાસ હશે.
કોણ હતું પથ્થરમારો કરવા વાળા?
કોણ મારવામાં કોણ હતું પથ્થર?
એ સામે વાળા હકીમભાઈ બબાણી ને કુરબાનભાઈ બબાણી, એક બીજા એમના ભાઈ બે ત્રણ છે, એમના તો નામ નહીં આવડતું મને.
શું નામ છે એમનું?
શેના કારણે આ ઝઘડો થયો?
હા, બસ એ જ કારણ, છોકરાઓને લઈને.
શું છોકરાઓને?
બાઇક લઈને આવતો હોય છે કે બાઇક અડી ના અડી તો અલ્લાહ જાણે શું થયું. તો આપણે અહીંયા હતા નહીં હાજર.
સામા પક્ષકારનું એવું કહેવું છે કે છોકરીની કોઈ બર્થડે હતી ને એને લઈને કોઈ મામલો,
ના ના, બર્થડે કોઈ વસ્તુ નહીં સર, આ બધું તો જૂઠું છે. બર્થડે બર્થડે કઈ નથી.
અને એના પહેલા બી આજ બાબતે મગજમારી થઈ હતી, પછી સમાધાન થયું, એ વાત સાચી?
ના, હા, એ તો મગજમારી તો બીજી ચાલીમાં થઈ હતી, એ તે છોકરાને લઈને જ તે.
અહીંયા જોઈને બોલો.
હા, ગાડી લઈને જતો હતો ને કે.
આ બાજુ અહીંયા, હા બોલો,
સામે જો.
હા,
હવે બોલો.
ઈ છોકરો જો તો મારો આ મશીન બંધ હતું ને તો હમું કરવા ટામી લાયો તો બીજા ભાઈને દેવા જતો હતો, તો જો એમના સગાવાલા છે ને એ કે અમને મારવા આવ્યો ટામી લઈને, તો એને ઘેરી લીધો. પણ એમાં છોકરી ત્યાં રહેતી હતી ને, તો એ દોડામ દોડ જઈ કે આપતાપનો અવાજ આવે, તો એ લોકોએ પાછો પથ્થરમારો કર્યો. પથ્થરમારો કર્યો ને પછી બધા ભેગા થઈને બધાને નોખા પાડી દીધા. પછી બધું પતી ગયું. પછી પાછા એ લોકોએ ફરીને અમારા માણસો રહેતા હતા તબેલામાં, અહીંયા બી પથ્થરમારો કર્યો, તોડફોડ કર્યું. પછી અમારા વાળાએ બધાએ પતાવી દીધું મળીને કે ચલો પતી ગયું તો અલ્લાહ લાખ લાખ સુકા, આપણે ઝઘડો કરવો નથી.
આ અંગે પોલીસને જાણ કરી તમે?
એમાં કોઈને વાગ્યું છે?
હે,
પોલીસને?
હા, આજ તો કરી છે દાખલ.
કોઈને વાગ્યું છે?
પેલા બી કરી હતી. ના, વાગ્યું નતું, બચી ગયા તો, વાગ્યું જ નતું.
કેટલે અહીંથી કેટલે દૂર રહી છે એ લોકો?
હા છે મસ્જિદ વાળી.
તમે કેવી રીતે કહી શકો છો કે ફાયરિંગ થઈ હતી?
વિડીયો છે સર, વિડીયો છે.
ફાયરિંગનો વિડીયો છે?
હા, છે સર વિડીયો છે બધા પાસે.
કોની પાસે છે વિડીયો?
એમની તો હવાર ખબર પડશે તમને.
કોણે ફાયરિંગ કરી હતી?
હવે હું તો પાછળ ટોળામાં હતી, આગળ બધા જે હતા ને.
એમાં કોઈનું વાગી કઈ?
કોઈને વાગ્યું નથી સર.
તો ફાયરિંગ કરી તો ગોળી કઈ બાજુ, કે દિવાલમાં વાગી, ક્યાં વાગી, હવામાં ફાયરિંગ?
હા, ફાયરિંગ કરી. હા, અંધારામાં જ થયું છે ફાયરિંગ, નીચે જ કરી હશે એમને ફાયરિંગ તો, પણ ફાયરિંગ થયેલી છે ખરી સર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.